સામાન્ય રીતે કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થાય તો ઘર અને પરિવાર અને ગામમાં દુઃખનો માહોલ હોય છે, પરંતુ ઈડર તાલુકાના ભવાનગઢ ગામે એક અનોખું બેસણું યોજાયું હતું. મળતી માહિતી અનુસાર ભવનગઢના રાજવી પ્રવીણસિંહ કુંપાવતનું બેસણું યોજાયું હતું. અઢાર તારીખના રોજ ઓસ્ટ્રેલિયાના મેલબોર્ન ખાતે તેમનું અવસાન થયું, ત્યારે તેમના પરિવારે તેઓ હંમેશા આનંદમાં જીવન વ્યતીત કર્યું હોવાથી તેમનું બેસણું પણ એવી જ રીતે ગોઠવવાનું નક્કી કરેલું અને તેમને ફોટોગ્રાફીનો શોખ હોવાને કારણે તેમના પાડેલા ફોટોનું કલેક્શન બેસણામાં રજૂ કરવામાં આવ્યું હતું. જાણે કે કોઈ લગ્ન પ્રસંગમાં હોય એવા દ્રશ્યો આ બેસણામાં જોવા મળ્યા હતા. ત્યારે અત્યાર સુધીમાં ન જોવાયેલ બેસણું આજે ઇતિહાસનું સાક્ષી બન્યું હતું.
અમે આજે એમનો આ દુઃખદ પ્રસંગ હતો તે છતાં અમે ઉજવણીના સ્વરૂપે અમે ઉજવ્યો, જેથી મારા મમ્મીને દુઃખ ના થાય, એને એવું લાગે સારા સંભારણા મૂકીને ગયા છે, એ યાદોમાં જીવે, નહીં કે દુઃખની યાદોમાં જીવે. અને ભગવાને એમને ખૂબ સુખદ મૃત્યુ આપ્યું, એમને કોઈ તકલીફ ના પડી, આટલું રૂડું રૂપાળું જીવન જીવી ગયા, એ જ અમારા માટે ઉપરવાળાની અસીમ કૃપા છે. એ સાથે અમે પપ્પાને આજે ઉજવ્યા છે. અમે દુઃખ કરીએ અને પાછળના જીવનમાં દુઃખ આવે, પપ્પાને અમે એવા જોઈ ના શકત, એની જગ્યાએ ભગવાને એમને સુખદ મૃત્યુ આપ્યું, સારી સારું જીવન આપ્યું અને સારા સંભારણા સાથે એમને અમે આજે ઉજવ્યા છે.